રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં આવતા વોર્ડ નંબર ચારના રહીશો નગરપાલિકાની કામગીરીથી નારાજ રોશની લાગણી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા વોર્ડ નંબર ચાર ના રહીશોએ ગંદકી અને ગટરના ગંદા પાણીથી કચરાની પરેશાન નગરપાલિકાની કામગીરી સામે મહિલાઓમાં રોષની લાગણી રાધનપુર ખાતે આવેલ મીરા દરવાજાથી નાગુરિવાસના રોડ ઉપર અને ઘરોની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય નગરપાલિકા રાધનપુરની રાજ્યથી વહીવટદાર અને ચીફ ઓફિસરના ભરોસે સોંપવામાં સરકાર દ્વારા આપી છે ત્યારે રાધનપુરની જનતા પરેશાની ભોગી રહી છે નગરપાલિકા વિસ્તારની અંદર આવેલા વોર્ડ નંબર અંદર ગટરની સાફ સફાઈ ન ન થતી હોય હોય કચરો લેવામાં આવતો તેના કારણે ગંદકી અને મચ્છરો થતા હોવાના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે આવા સમયે લોકોની અને રહીશોની માંગણી ઉઠવા પામી છે કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા દ્વારા સાફ સફાઈ અને ગટરની કામગીરીની સફાઈ કરવામાં આવે અને લોકો નગરપાલિકા સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને રાજકીય અગ્રણીઓ ઉપર પણ સ્થાનિક રહીશોને રોષ ઠાલવ્યો હતો ચૂંટણી ટાઈમે મત લેવા માટે આવે છે લોકોની સમસ્યા જાણવા આવતા નથી આજ રોજ રાધનપુર શહેર નજીક મહિલા કોંગ્રેસ પર જ્યોતિબેન જોશી અને વોર્ડ નંબર ચારની મુલાકાત લીધી હતી તેમની સમસ્યા જાણી તેમને મદદ કરવાની ખાતરી પણ આપી હતી તેમની સાથે રહી નગરપાલિકા સામે આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી ગટરના ગંદા પાણી અને કચરાની કામગીરી ન થતી હોય તેના કારણે લોકો બીમારીનો ભોગ બની રહ્યા રાધનપુર ખાતે આવેલ નગરપાલિકા વિસ્તાર જેના વોર્ડ નંબર ચાર ના લોકો નગરપાલિકાની કામગીરી સામે ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે રાધનપુર નગરપાલિકાના વહીવટદાર અને ચીફ ઓફિસર સામે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે

કે એ લોકોને અહીંયા ગટર ઘટાય તો એ ઢગલા ભરાતા નથી અને ઢગલા ભરાય તો ગટરો ઘટાતી નથી પાણી આવે ત્યારે લોકોના ઘર આગળ પાણી ભરાય છે આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છે નગરપાલિકા સુધી પણ કોઈ સાંભળવા તૈયાર નથી જ્યારે નગરપાલિકાએ ત્રણ કરોડ અને આડત્રીસ લાખ બાયપાસ માટે મંજૂર કર્યા છે તો જે નગરપાલિકામાં આવે છે જે પબ્લિક યાતનાઓ વેઠી રહી છે એમને સુવિધાઓથી વંચિત રાખવામાં કેમ આવે છે એ લોકોના પૈસા બારોબાર બિલ્ડર લોબીને પાસ કરાવે છે અને એમના ફાયદા માટે ને એમના ખેતરોના ભાવ ઊંચા આવે એ માટે એ રૂપિયા પાસ કરે છે તો આ પબ્લિકને કેમ સુવિધાઓ મળતી નથી અને આના માટે આજે મને એ લોકોએ બોલાવી હતી હું ત્યાં આવી છું અને આ લોકોને અમે સોમવાર સુધીનો ટાઈમ માગીએ છીએ સોમવાર સુધીમાં જો આ લોકોના કામ ના થાય તો આની સર્વે સર્વ મહિલાઓ લઈ અને નગરપાલિકા ઉપર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આમરણ ઉપવાસ કરીશું મારું નામ સમીરાબેન રુસ્તમભાઈ ઘાંચી છે અમે નાગોરીવાસના રોડ ઉપરના મીરા દરવાજેથી લઈ અને રાજગઢીના રોડનો જે આમ રહ્યો રસ્તો અહીંયા રહીએ છીએ અમને કેવા બે ત્રણ વર્ષથી કોઈ નહીં ગટર કાઢવાનો રસ્તો નહીં પાણીનો કે કોઈ નિકાલ થતો નથી કચરો જેથી એટલા માણસો બીમાર એટલા માણસો ઘરે ઘરે ખાટલા મચ્છર અને તકલીફ નગરપાલિકાવાળા કોઈ ખબર લેવા કે કોઈ કશું નહીં જ્યારે ચૂંટણી હોય ત્યારે એ લોકો આવે છે બાકી ચૂંટણી પછી કોઈ લમણો વારતું નથી અને જવાબ દેતા નથી તમે અત્યારની હાલતની અંદર જુઓ તો અમારા ઘરે ઘરે બાયણાના આગળ આટલે ગુડાણ સમાણા પાણી ભરાય છે બરાબર ગટર કાઢે તો કચરો નહીં ભરતા કચરો ભરે તો ગટર નહીં ઘડતા રોડની તો પરિસ્થિતિ એટલી છે કે માણસ ખાલી હેડવા માટે પણ હેરાન છે ખાલી હેડવું હોય તો માણસને તકલીફ પડે છે જેથી કોઈ બી માણસને કોઈ બી હાસો થઈ જાય કે કાંઈ બી થઈ જાય તો નગરપાલિકા કોઈ જવાબદારો તૈયાર નહીં બાકીનું રાધનપુરની અંદર આજુબાજુના રોડ રસ્તા તમે જોઈ લો કેવા છે બરાબર આની અંદર કેટલા રૂપિયા મંજૂર કરે છે નગરપાલિકા બારોબાર રોડ કરે છે રસ્તા કરે બારો બારોબાર હેડે છે બાકી અહીં રાધનપુરની અંદર ગામની અંદર મેન જે રોડ છે મેલ્લાની અંદર છે મેલ્લામાં જે તકલીફ છે એની અંદર કોઈ જવાબદારી લેવા કે કોઈ કશું કરવા તૈયાર નથી જ્યારે ચૂંટણી હોય ત્યારે પાંચ જણા ભેગા થઈ અને વોટ માટે આવે બાકી એના પછી કોઈ ખબર લેવા આવતું નથી આ પરિસ્થિતિ અમારા મેલ્લાની છે અમારા વોર્ડ નંબર ચાર છે આની અંદર એટલી તકલીફ છે કે કોઈ મેલ્લામાં કોઈ કહેવા જાય તો કોઈ આંભરવા તૈયાર નથી આવી પરિસ્થિતિ બે અઢી ત્રણ વર્ષથી જ ચાલે છે બરાબર એનો કોઈ જવાબ દેવા તૈયાર નહીં મીડિયામાં અમે બે થી ત્રણ વાર આપ્યું હોય પહેલી વાર નહીં અને નગરપાલિકાની અંદર અમે કેટલી વાર લખિતમાં જવાબ આવ્યો હોય બરાબર કોઈ આંભરવા તૈયાર નહીં ને એ કામ કરવા તૈયાર નહીં જ્યારે જ્યારે અમને વોટ લેવો હશે ત્યારે એ તૈયાર થશે બાકી રોડના પૈસા મંજૂર થાય તો બારોબાર રોડ બનાવે છે